નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા વ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. કહેવાય છે ને કે dosti કૃષ્ણ અને સુદામા જેવી હોવી જોઈએ. એક કશું માગતો જ નથી અને બીજો બધું જ આપીને કંઈ જણાવતો નથી. હા દોસ્તો, આવા કંઈક નવા ટોપિક અને નવા વિડીયો સાથે આપની સમક્ષ ફરીથી આવ્યો છું. તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. એક પેન ભૂલ કરી શકે છે, પેન્સિલ નહીં. કેમ કેમ પેન્સિલ જોડે એક મિત્ર છે જેને આપણે રબર કહીએ છીએ. એવી જ રીતે આપણે જીવનની અંદર એક દોસ્ત, એક મિત્ર હોવો જોઈએ જેને આપણે એક સાચો મિત્ર કહી શકીએ. જેમ પેન્સિલ કંઈ ખોટું લખે છે અને રબરથી ભૂંસી શકાય છે, એમ આપણા જીવનની અંદર એવો મિત્ર હોવો જરૂરી છે કે જે આપણે કંઈ ખોટું કરીએ તો આપણને ત્યાં ઊભા રાખે. એટલે તમારા જીવનની અંદર એક એવો મિત્ર હોવો જરૂરી છે જે તમને એવા રસ્તે જતાં રોકી શકે, જે તમે કંઈ ખોટું કરી રહ્યા હો તો તમને એ રસ્તે જતાં અટકાવે અને તમને હરેક સમયમાં હરેક જગ્યાએ તમારો સાથ આપે. કહેવત છે ને કે એક મિત્ર હજારો સંબંધીઓની ગરજ સારે છે. જેમ તમારા સંબંધી ઘણા બધા હોય છે, આપણે માનીએ છીએ કે બહુ બધા સંબંધી હોય છે, પરંતુ એ સંબંધીઓમાં એક સાચો મિત્ર આપણને નથી મળી શકતો. અને કદાચ હું તો માનું છું કે કદાચ તમારો એવો સાથી મિત્ર હોય ને એ તમારો સંબંધી જ કોઈ હોઈ શકે. જે કહેવત સાચી છે કે હજારો સંબંધીઓમાં એક સાચો મિત્ર બધાની ગરજ સારે છે. દરેક માણસ ખરાબ નથી હોતો અને દરેક માણસ સારો પણ નથી હોતો. દરેક માણસ દરેકનો મિત્ર પણ નથી હોતો અને દરેક માણસ દરેકનો એક અંગત નથી હોતો. અને આપણે કહી શકીએ કે કોઈ માણસ નકામો નથી હોતો, જો કોઈ એક સારો કોઈનો મિત્ર હોય તો. મિત્ર એટલે શરીર બે અને આત્મા એક. જેમ આપણે કહીએ છીએ ને કે એક સાચો મિત્ર આપણી જોડે હોય તો આપણે એને એમ કહીએ છીએ કે મારો સાચો મિત્ર છે, અને કંઈ એવું કરે ને તો આપણે કહીએ છીએ કે મારો મિત્ર છે, મારા માટે જે કરશે એ સારું જ કરશે અને સાચું જ કરશે. એટલે આપણને એક વિશ્વાસ હોય છે એના પર. મિત્રનો અર્થ હોય છે ભરોસો, મિત્રનો અર્થ હોય છે વિશ્વાસ. જ્યારે તમે ઘરે એકલા હોય અને તમારી બેન એકલી હોય તો તમને એવો કોઈ સંકોચ ન થાય કે મારો મિત્ર ઘરે છે, મારો ભાઈ ઘરે છે. અને આપણે એક ભરોસો રાખી શકીએ, જેના પર આપણે એક વિશ્વાસ રાખી શકીએ.
એને કહેવાય છે મિત્ર. કહેવાય છે ને કે અજવાળામાં એકલા ચાલવા કરતાં અંધારામાં એક સાચા મિત્ર સાથે ચાલવું બહુ સારું. કેમ કે તમને અજવાળામાં તમારા લાઈફની અંદર, અજવાળાનો મિનિંગ હોય છે તમારા જીવનની અંદર કંઈ તકલીફ ના હોય અને તમે એકલા ચાલતા હો તો તમને કંઈ ફેર ના પડે. પણ જ્યારે તકલીફ તમારી લાઈફની અંદર, તમારા જીવનની અંદર પ્રવેશે અને તમને એક સાચા મિત્રની યાદ આવે કે કદાચ મારો મિત્ર હોત તો હું મારું પોઝિશન આવી ના હોત, મારો સમય આવો ના હોત. એટલે કહે છે ને કે અજવાળા કરતાં અંધારામાં એક મિત્ર સાથે ચાલવું સારું, જે આપણા કંઈ બોલ્યા વિના, કંઈ કહ્યા વિના આપણી ભાવના સમજી જાય, આપણા વિચાર સમજી જાય કે ભાઈ આ શું વિચારી રહ્યો છે, આના જીવનની અંદર શું તકલીફ છે, જે આપણી આંખો જોઈને આપણું બધું જ દુઃખ કહી દે અને આપણને ગમે તે કરીને ખસાવવાની કોશિશ કરી નાખે કે તારી જોડે દુઃખ જેવી વસ્તુ જ નથી, તમને અહેસાસ દિલાવે કે હું તારી સાથે છું. અને હું તો એટલું માનું છું કે જે આપણું દુઃખ સમજી જાય ને એ આપણો સાચો મિત્ર, અને આપણા એવા સમયની અંદર આપણી સાથે ઊભો રહે ને એ સાચો ભાઈ સમાન મિત્ર, જેને આપણે ભાઈ જેવો દરજ્જો આપી શકીએ, જેને આપણે આપણો ભાઈ કહી શકીએ, એ છે મિત્ર. જે આપણી સફળતા જોઈને વધારે ખુશ થઈ જાય એ છે મિત્ર. મિત્ર એક એવું ગુલાબ છે જે તમારા જીવનને એની ખુશ્બુથી સુગંધિત કરી દે છે. કહેવાનો મતલબ એ કે તમારા જીવનની અંદર કંઈ પણ સમસ્યા આવે અને એ પોતાની સમજીને લઈ લે અને એને એવી રીતના સોલ્વ કરી દે કે તમને ખ્યાલ પણ ના આવે. હમણાં જ આગળ કહ્યું ને કે સુદામા જોડે કશું જ નહોતું અને જ્યારે એ કૃષ્ણ ભગવાન જોડે જાય છે ને તો એ કશું જ માગતા નથી, અને કૃષ્ણ ભગવાનની લીલા તો જુઓ કે એને બધું જ આપી દે છે બોલ્યા વગર અને કહ્યા વગર કે મેં તને આ આપ્યું છે. એ છે મિત્રતા. તમારી આંખમાંથી પડતા આંસુ ઝીલી લે, જેની પર તમે આંખ બંધ કરીને વિશ્વાસ કરી શકો, જેની તમે તમારા હૃદયની વાત કરી શકો, જેની તમે તમારા લાઈફની કંઈ પણ એવી સમસ્યા જણાવી શકો, જેને તમે હરેક સમયે એક હસી મજાકથી જે પણ કહેવું હોય, કંઈ પણ કડવા શબ્દો કહેવા હોય તો પણ તમે કહી શકો અને જરાય ખોટું ના લગાડે ને એ મિત્ર. દોસ્તો, મિત્રોની વ્યાખ્યા શું આપું? વિશ્વાસ છે મિત્ર, ભરોસો છે મિત્ર અને જિંદગી છે મિત્ર. જિંદગીની અંદર, જીવનની અંદર મિત્ર હોવો જરૂરી છે, જેને તમે અડધી રાતે કંઈ પણ કામ એક બિંદાસ નિસ્વાર્થપણે જણાવી શકો, જેને તમે હરેક સમસ્યા જણાવી શકો. મિત્ર એટલે જીવનનો ભાગીદાર, એટલે જીવનની અંદર કંઈક આવો મિત્ર રાખજો જેની આગળ તમે એક માથું રાખી અને એના ખભા ઉપર તમે રોઈ શકો, જેની ખભા ઉપર ચડીને તમે હસી શકો અને જેને તમે તમારા જીવનની હરેક સમસ્યાને એને જણાવી શકો, જેની તમે હરેક ખુશી શેર કરી શકો. એટલે મિત્ર જીવનની અંદર આવો જરૂરથી રાખજો, જે તમારા સુખ દુઃખની અંદર ભાગીદાર થાય, તમારા સુખ દુઃખની અંદર સાથીદાર બને અને તમને સપોર્ટ કરે. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો મારી ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.